નમસ્કાર મિત્રો મિત્રો આજના તાજા અને મહત્વના સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું, જીકાસ પ્રવેશ પ્રક્રિયા મામલે મોટી અપડેટ સામે આવી છે. પ્રથમ તબક્કાના ત્રીજા રાઉન્ડમાં એક પોઈન્ટ બાર લાખથી વધુ વિદ્યાર્થીઓએ પ્રવેશ કન્ફર્મ કર્યો હતો. તે મુજબ ત્રેપન પોઈન્ટ સુડતાલીસ ટકા વિદ્યાર્થીઓએ પ્રવેશ કન્ફર્મ કર્યો છે. જે વિદ્યાર્થીઓ પહેલા તબક્કામાં અરજી નહીં કરી હોય તેઓ બીજા તબક્કામાં ખાલી રહેલ સીટ્સ માટે તેર જૂન સુધી અરજી કરી શકશે. સોળ જૂન બે હજાર પચીસ સુધી નજીકના વેરિફિકેશન સેન્ટર ખાતે ફરજિયાત તે વેરીફાઈડ કરાવવાનું રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટો હુમલો, પાંચસો ડ્રોન અને વીસ મિસાઇલો છોડવામાં આવ્યા છે. રશિયાએ યુક્રેન પર અત્યાર સુધીનો સૌથી મોટો ડ્રોન અને મિસાઇલ હુમલો કર્યો છે. રશિયાએ યુક્રેન પર લગભગ પાંચસો ડ્રોન અને વીસ મિસાઇલો છોડ્યા છે. જો કે યુક્રેને કહ્યું છે કે તેની હવાઈ સંરક્ષણ પ્રણાલીએ રશિયાના હુમલાને નિષ્ફળ બનાવ્યો છે અને મોટાભાગના ડ્રોન અને મિસાઇલોને તોડી પાડ્યા છે. આમાંથી કેટલાક હુમલા સફળ રહ્યા છે, જેના કારણે કેટલાક લોકો ઘાયલ થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રેનના કોચમાં ઓટોમેટિક દરવાજા લગાવવામાં આવશે. મહારાષ્ટ્રના થાણેમાં ચાલતી ટ્રેનમાંથી પડી જવાથી મુસાફરોના મૃત્યુ બાદ રેલવે બોર્ડે મોટો નિર્ણય લીધો છે. રેલવેના એક વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે નિર્માણાધીન મુંબઈના લોકલના તમામ કોચમાં ઓટોમેટિક દરવાજા લગાવવામાં આવશે. આ ઉપરાંત તમામ ટ્રેનોના તમામ કોચને ફરીથી ડિઝાઇન કરવામાં આવશે અને તેમાં દરવાજા બંધ કરવાની સુવિધા પૂરી પાડવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વનું સૌથી મોટું કન્ટેનર જહાજ કેરળ પહોંચી ગયું છે. વિશ્વનું સૌથી મોટું કન્ટેનર જહાજ એમએસસી ઇરીના કેરળના તિરુવનંતપુરમમાં વિઝિઝામ આંતરરાષ્ટ્રીય બંદરે પહોંચી ચૂક્યું છે. ચોવીસ હજાર ત્રણસો ને છેતાલીસ ટીઈયુની ક્ષમતા ધરાવતું આ જહાજ મંગળવાર સુધી અહીં રહેશે. બંદર પર વિશ્વના સૌથી મોટા કન્ટેનર જહાજનું આગમન એક સીમાચિહ્ન રૂપ છે, કારણ કે આ બંદર ટ્રાન્સશીપ હબ તરીકે ઉભરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુનિયા સૂતી રહી અને ઈરાને કરી દીધું પરમાણુ પરીક્ષણ. એક તરફ ઈરાન અને અમેરિકા વચ્ચે પરમાણુ કાર્યક્રમ વિશે વાત ચાલી રહી છે, તો બીજી તરફ ઈરાને ચૂપચાપ રીતે પરમાણુ બોમ્બનું પરીક્ષણ કર્યાના સમાચાર છે. ઈરાન દ્વારા ચાર પરમાણુ સ્થળો મારીવાન, લાવિસન સિયાન, વર્મિન અને ટર્કઝ આબાદમાં આ પરીક્ષણો કરવામાં આવ્યા છે. ઇન્ટરનેશનલ એટોમિક એનર્જી એજન્સીના રિપોર્ટ પ્રમાણે હવે ઈરાન અને અમેરિકા વચ્ચે માહોલ પણ બગડી શકે છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકી એરપોર્ટ પર ભારતીય વિદ્યાર્થી સાથે આતંકી જેવું વર્તન કરવામાં આવ્યું. અમેરિકાના ન્યૂ જર્સીમાં એક ભારતીય વિદ્યાર્થીને ન્યૂયોર્ક એરપોર્ટ પર ગુનેગારની જેમ જમીન પર પછાડવામાં આવ્યો અને પછી હાથકડી પહેરાવીને ભારત ડિપોર્ટ કરવામાં આવ્યો. તે કહેતો રહ્યો કે હું પાગલ નથી, મને જબરદસ્તી પાગલ સાબિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભારતીય મૂળના અમેરિકી બિઝનેસમેન કુણાલ જૈને તેનો વિડીયો શેર કર્યો હતો. વિદ્યાર્થીને કયા કારણોસર ડિપોર્ટ કરવામાં આવ્યો છે તેની જાણકારી હજુ નથી મળી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્ટારલિંક બે મહિનામાં ભારતમાં સેટેલાઇટ ઇન્ટરનેટ સર્વિસ શરૂ કરશે. એલોન મસ્કની કંપની સ્પેસ એક્સ કંપની આગામી બે મહિનામાં ભારતમાં પોતાની સર્વિસીસ શરૂ કરી દેશે. ગયા અઠવાડિયે કંપનીને ટેલિકોમ ડિપાર્ટમેન્ટનું લાયસન્સ પણ મળી ગયું છે. રિપોર્ટ્સ અનુસાર સેટેલાઇટ ઇન્ટરનેટ સર્વિસ માટે લાગનારી સેટેલાઇટ ડીશ ડિવાઇસની કિંમત કંપનીએ લગભગ તેત્રીસ હજાર રૂપિયા નક્કી કરી છે. આ ઉપરાંત કંપની પોતાના મંથલી અનલિમિટેડ ડેટા પ્લાન માટે ત્રણ હજાર રૂપિયા ચાર્જ વસૂલ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રા પૂર્વે અમદાવાદ પોલીસની બુલેટ માર્ચનું આયોજન. આગામી સત્યાવીસ જૂનના રોજ યોજાનારી એકસો ને અડતાલીસમી જગન્નાથ રથયાત્રા પૂર્વે અમદાવાદ પોલીસે સુરક્ષા તૈયારીના ભાગરૂપે રાત્રે બુલેટ માર્ચનું આયોજન કર્યું હતું, જેને સેક્ટર એક જેસીપી અને જગન્નાથ મંદિરના મહંતે લીલી ઝંડી બતાવી હતી. સોથી વધુ પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ કર્મીઓએ બુલેટ પર સવાર થઈને જગન્નાથ મંદિરથી જમાલપુર, ખાડિયા, કાલુપુર, સરસપુર, દિલ્હી ચકલા, શાહપુર સહિતના સમગ્ર રથયાત્રા રૂટ ઉપર પેટ્રોલિંગ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અહીં મેઘરાજાની પધરામણી થઈ શકે છે. આવનારા સાત દિવસ ગુજરાતમાં છૂટા છવાયા વરસાદની આગાહી છે. બાર જૂન સુધી દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આ વચ્ચે કેટલાક જિલ્લામાં હજુ પણ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના જિલ્લામાં હજુ પણ મેઘરાજા પધારી શકે છે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ વરસાદ પડી શકે છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતના કેટલાક ભાગોમાં છેલ્લા બે દિવસથી ખૂબ જ ગરમી પડી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાનો હાહાકાર. ગુજરાતમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. ગત ચોવીસ કલાકમાં કોરોનાના નવા બસો ને પાંત્રીસ કેસ નોંધાયા છે, જેમાં તેત્રીસ દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. એક હજાર છોતેર દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. હવે રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસ અગિયારસો ને નવ થઈ ચૂક્યા છે. એકસો ને છ જેટલા દર્દીઓ સાજા પણ થયા છે અને તેમને રજા આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક જ રાતમાં ચારસો ને ઓગણએંસી ડ્રોન હુમલાથી તબાહી. રશિયા અને યુક્રેનના યુદ્ધ વધુ ઉગ્ર બની રહ્યું છે. યુક્રેનના ડ્રોન હુમલાનો જવાબ આપવા રશિયાએ એક જ રાતમાં ચારસો ને ઓગણએંસી ડ્રોન અને વીસ મિસાઇલ હુમલા કરીને યુક્રેનમાં ભારે તબાહી મચાવી. આ અત્યાર સુધીનો સૌથી મોટો ડ્રોન હુમલો હોવાનું મનાય છે. તાજેતરમાં એક જૂને યુક્રેને ઓપરેશન સ્પાઇડર વેબ હેઠળ રશિયા પર સોથી વધુ ડ્રોન છોડીને રશિયાના બોમ્બર વિમાનોને નિશાન બનાવ્યા હતા, જેનો બદલો રશિયાએ લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સબ લેફ્ટનન્ટ સિદ્ધિ નૌકાદળની બીજી મહિલા હેલિકોપ્ટર પાયલટ બની. સબ લેફ્ટનન્ટ સિદ્ધિ હેમંત નૌકાદળની બીજી મહિલા હેલિકોપ્ટર પાયલટ બની છે. સિદ્ધિ અઢાર નૌકાદળ અધિકારીઓ સાથે તામિલનાડુ સંસ્થામાં પાયલટ તરીકે સ્નાતક છે. નવા પાયલટ્સને હવે નૌકાદળના ફ્રન્ટલાઇન યુનિટ્સમાં તૈનાત કરવામાં આવશે, જ્યાં તેઓ જાસૂસી, દેખરેખ, શોધ અને બચાવ અને ચાંચિયાગીરી વિરોધી કામગીરીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુનુસનું પાકિસ્તાન સાથે મળીને કરી રહ્યા છે મોટો ખેલ. બાંગ્લાદેશના જાણીતા લેખક અને પત્રકાર સલાહુદ્દીન શોએબ ચૌધરીએ દાવો કર્યો છે કે બાંગ્લાદેશની વચગાળાની સરકારના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસ જુલાઈના અંત સુધીમાં વર્તમાન બંધારણને રદ કરવાની યોજના બનાવી રહ્યા છે. યુનુસને અમેરિકાના ડીપ સ્ટેટસનું સમર્થન નથી, પરંતુ પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ પણ આ યોજનાનો એક ભાગ છે. બાંગ્લાદેશમાં ઇસ્લામિક કટ્ટરપંથી શાસન સ્થાપિત કરવા માગે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.